મેગી ટેસ્ટ કરી એને ચમચી હેઠે હશે, હેઠે ચમચી લેતો આવશે. એક નંબર મેગી થાય છે, મીડિયમ છે, બસ તો તીખી નથી, કેમ કે એનો મસાલો એ નાખ્યો, મરચું તો આપણે નાખ્યું નતું. ફાઇનલી મિત્રો જો ગોપાલ આવી ગયો છે, સમસી લેતો આવજે. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું બધાનું એક મારા નવા બ્લોગમાં. કેમ છો મિત્રો, મજામાં ને? આપણે મજામાં જ છીએ. જો આપણે જાગીને શેરી ડાયરેક્ટ આપણે ભાગ્ય વ્યાવા છે તો દી ઉગી ગયો છે, ઝાકળ જેવું છે એ તમને ખબર રોજની ગોળી આપણે પાણી વાળવાનું છે. આજે આપણે જો આ જેમ વાળવાનું છે એટલે અહીંથી ડાયરેક્ટ આ ઊભો પટ્ટો એ ઓલા એના એ ધોરિયામાં આવવા દેવાનું છે. હાલો તમને થોડુંક એ પાસે દેખાડી દઉં. લાઈન તો જો આપણે અહીંયા દાટી છે, એટલે ક્યારેક એ કોઈ નવરું ન હોય એટલે બીજા પાતા હોય એટલે આપણે અહીંથી ને પાવાનું છે. આ પાળાની લાઈન દાટી થઈ આપણે. જો આજ તો ઘણું ખરું જીરું ઉગી ગયું લાગે છે. ઉપલામાં થોડુંક વધુ ઉગી ગયું હોય છે. આપણે હવે આ આડિયું પાવાનું છે એટલે આ શાલો કેરો છે આડિયોનો, એટલે એના એ ધોરિયામાંથી આમ આવશે. એટલે પહેલાં આડિયું પીશે ને પછી તો ઓલો ધોરિયો એટલે મકાઈ પેલો જાહેર પાસે છે, એટલે એ તો આપણે દંડાય નહીં ફેરવા પડે, ડાયરેક્ટ ના મોંઘે નીકળે ના આપણે વાળવાનું છે ને. આપણે તો જેમ ગાડી લઈને વ્યાવા છીએ, આપણે એકલા જ વાડીએ થયું, કોઈ છે ને રાપુ તો આજ આજ આવ્યા નથી, આપણે વાળવાનું છે બપોર લગણ. કેમ કે મરાપુ ગયા છે માંડવી લઈને ગયા બાબરા ટેકામાં લખાવી દે એટલે આપણે રાતે ભરી હતી સાંજે, એટલે કોથળા ભરેલા હતા. જો આમાં તો મસ્ત દેખાય છે. હવે તમને થોડુંક અંદર નહીં પણ જોઈએ એમ બતાવું. જો દેખાતું મિત્રો, એક ક્યારામાં તો દેખાય છે. જો કેમ કે એક ક્યારામાં વધુ દેખાય, કેમ કે આ ભેજમાં ઓલું થયું હોય ને, હાવ ભેજ જોયે ને એટલે થોડુંક વધુ ઉગી જાય. નીચેને બહુ પાવું નથી પડતું, વારી ખાલી ભેજ જાય એટલે થોડુંક વધુ ઉગી જાય એવું બધું છે. અને પાળો તો વધુ ઉગ્યું હોય, જો તમને દેખાડું, જો પાળા તો વધુ ઉગ્યું હોય એવું બધું છે ને. લાઇટ તો સાડા આઠ આવે છે, આવી નથી, ગલોબ ચાલુ જ છે અહીંયા. એટલે હમણાં લાઇટ આવે એટલે આપણે ગાડી લઈને જઈશું. આજ તો ગાડી લઈને આપણે ચાલુ કરીએ છીએ, હાલીને જવું નહીં, પછી આપણે પાણી વાળવા મળવી. હાલો તે વિડીયોમાં આગળ બન્યા રહીજો, હમણાં લાઇટ આવે એટલે આપણે ચાલુ કરી આવી. ફાઇનલી મિત્રો વાગી જશે સાડા આઠ ને જો આપણે મોટર ચાલુ કરી દીધી ને જો આપણે એક કરોડ ભરાઈ ગયો ને આપણે બીજા મૂકી દીધું છે. ટૂંકા ટૂંકા છે એટલે લાંબા પછી આમ થઈને લાંબા આવે એવું બધું છે. એટલે અત્યારે થોડોક હાફ ચડી ગયો, કેમ કે પણ ધોડીને આવ્યો ને, જેમ કે નાકા હરખા કરવા પડે એમ હતા, પાણી આવી ગયું હતું તો એ થોડાક તો નાકા થયા નહીં. પછી ખાલી એનું ઠપકારીએ તો પાણી નીકળતું નથી, હોરું ને ખોરું નીકળતું મિત્રો જાય છે, એટલે ઓઇલ પર ઠપકારી દે એટલે વાંધો નથી આવે એમ. એટલે થોડુંક ઓલું થયું એટલે હાફ ચડી ગયો, એવું બધું છે. ચાલો અત્યારમાં આપણે પાણી વાળવા મળવી. ફાઇનલી મિત્રો વાગી જશે સાડા દસ અને જો લાઈટ ઝટકો મારી ગઈ છે. જો આપણે નાસ્તો કરવા બેસી જશે. નાસ્તો ગાડી ટીંગાડેલો હતો એટલે જો આપણે એ ગાડિયાના થોડાક ક્યારે બાકી રહ્યા હવે બીજા આડિયાના લાઈટ ઝટકો મારી ગઈ છે એટલે આપણે અહીંયા બેઠા છીએ. આવે એટલે ડાયરેક્ટ વાળો વ્યા જેવી પેલા થોડોક નાસ્તો કરી લેવી. ફાઇનલી મિત્રો વાગી ગયા છે અગિયાર ને ચાળીસ. જો આપણે બે આડિયા બીજા ને ત્રીજા આડિયા મૂકી દીધું છે, એમાં બે ક્યારે ભરાઈ ગયા અને ત્રીજામાં જાય છે. પછી આપણે લાગઠામાં પીતું જશે. જો આ રીતે નાકા સેમ, એટલે પહેલાં તો વિસલો પહેલાં પાયો, પછી હોય તો બે પાયા, એવું બધું છે. દંડા આપણે હાથો કરી નાખ્યો છે. ચાલો અત્યારે આપણે બપોર થતા પાઈને જવાનું છે, ભાત આઈનું નથી એટલે પાઈને જઈશું, એક વાગી જાય તોય. ફાઇનલી મિત્રો વાગી જશે બાર ને પચાસ મિનિટ થઈ ગઈ છે, એકમાં દસ મિનિટની વાર છે ને જો આપણે હવે ત્રણ કેરા નહીં એટલે બે કેરા જ રહ્યા છે અને એક તો ભરાઈ જવા આવી ગયો છે, એટલે એક જે વાળશું ને પછી એકમાં મૂકીને આપણે બંધ કરવા વેચીશું, એટલે એક ઉપર તો થઈ જશે અહીંયાની જે આપણે થોડોક નાસ્તો એનો તમને ખબર, એટલે મને ખબર હતી નાસ્તો મેં લેતો જાઉં. અડધે કલાકનો મોડો વાંધો નહીં, દોઢ તો વાગી જશે એટલે વાડિયા પોખ્યું ને ફેર દોઢ વાગી જશે એવું થાય છે બધું. બગલા તો મિત્રો એક ધારા ઓલામાં રખડે છે, તડકો નહીં, તડકો ન લાગે શિયાળાનો. જો આપણે આ જેમ તો લાંબો આડિયો હતો એટલે થોડીક વાર લઈ ગયા આમાં. વાડીએ જો હવે કોઈ નથી, આપણે એકલા જ પાણી વાળું છે. બધા આડાવાળા હતા એ ઘરે વહી ગયા છે બપોરો કરવા બધા. આપણે ભાત તો એનું બપોરે બપોર લગન પાવા નતું એટલે એમ નકર તો ભાત લેતા આવી. કાલ ઓલો આડિયો પાયો, આજ આ આડિયો પાયો ને પમદી ઓલો પાવાનો, એટલે કાલ રોજ એક બપોર લગન પાવાનું એવું બધું છે. હાલો અત્યારે હમણાં આપણે પાણી વાળા જાય પછી આપણે વ્યાજી વાળીએ. બપોર પછી લગભગ આપણે આવવા નથી આજ તો. બપોર પછી શું કામ છે તમને આગળ કહીશ તો તમે વિડીયોમાં આગળ બના રહીજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો અત્યારે આપણે ઘડીક આ બે કેરા વાળ નાખીને પછી આપણે મોટર બંધ કરી એવી. ફાઇનલી મિત્રો વાગી ગયો છે એક ને દસ મિનિટ થઈ ગયા છે ને જો આપણે પાણી વળાઈ રહ્યું છે. જો આપણે છેલ્લા ક્યારે મૂકીને બંધ કરી હતા કટોકટી તો એ ભરાઈ ગયું, થોડુંક ભરાણું છે બધું થોડુંક, કેમ કે નાખી ડાયરેક્ટ બંધ કરે ખબર ન રહે કઈ રીતે ભરાઈ જાય એવું બધું છે ને. જો આપણે ગાડી અહીંયા છે, હવે આપણે વેદાઈશું વાડીએ બપોરો કરવા. ચાલો હવે વાડીએ જઈને મળવી.
ફાઇનલી મિત્રો, જો આપણે વાડિયા પહોંચી ગયા છે, મસ્ત મજાનો બપોરો કરી લીધો. બપોરો કરીને જો આપણે ફળિયા વ્યાવા છે ને વાગી ગયો છે એકને લગભગ પાંત્રીસ મિનિટ થઈ ગઈ, દોઢ ઉપર થઈ ગયું છે. મોડા એટલે ગાડીમાં એવો વાર લાગી, બપોરો કર્યો, બધું એવું બધું હતું. હવે તો ઘડીક આપણે આરામ કરી લેવાનો છે, પછી બહુ પછી થોડુંક કામ છે તમને આગળ કહીશ, મેં કીધું તમને. ચાલો અત્યારે ઘડીક હોઈ જઈએ, જાગીને મળવી. ફાઇનલી મિત્રો, વાગી ગયા છે ત્રણ ને જો આપણે જાગીને વ્યાવા છે ગયા હતા. આપણે પડામાં શું કામ હતું? આપણા પડામાં જો આ ખડ લીધેલું છે, એ બધું હારવાનું છે. મારા બાજુ ગાંઠ હારે છે. જો આપણું કામ છે એમાં દાંતડિયા ભરતું જવાનું, નાખતું જવાનું, બાંધતું જવાનું, સડાવવાનું. મારા હવામાં નાખ્યું છે, પછી ઢોરને હુકાલ નાખવા થાય. હુકાઈ ગયું છે આ બધું. ખડ તો ઘણું છે, બધા પડ્યું છે, નકરું પંદરક ગાંઠે થાય એમ છે. હાલો અત્યારે આપણે હવે કાંઈ કાંઈ ખડ હારવા મળવી, કેમ કે બાવે આપણે ભરીને રાગે રાખવાની છે. ફાઇનલી મિત્રો, જો આપણું ખડ ખડ હસીને થોડુંક બોલવું ઓલું થયું, ખડ હરાઈ ગયું છે ને જો આપણે ધાવામાંથી વી આવે છે, આપણે ધાવામાંથી નાખી દીધું છે. તો ગંજી કરી નાખી મારા બાઈ, આ રીતે નાખ્યું છે. જો આ નીણ જેટલી ગંજી થઈ ગઈ છે અને પડામાં ચોખ્ખું થઈ ગયું, એ થોડુંક રહી ગયું છે. ઠીક ઓઇલ પાસે ઠેઠ આમ ઓઇલ પાસે ઓલા કપા ઓલા થાંભલા પોહર બીજા, એટલે ત્રણ કા ચાર ગાંડે થાય એમ છે. પછી કઈ ગામમાં જવું હતું ને એવું હતું બધું, એટલે હું વેવ હતો. હવે પછી એટલે શું મારા ગંજી તો થઈ ગઈ મોટી જબરી ગંજી કરી નાખી છે ખડની. જો તમે એવું બધું છે. ગોપાલ તો મિત્રો આ બ્લોગમાં આવે છે, મેં હાથ કર્યો, મેં કે હમણાં આવશે, મેં કે હમણાં આવી કીધું તું, આવે તો હમણાં વ્લોગમાં લઉં. ચાલો આપણે કપડાં કૂતરાવાળા સાથે ને વાત જવી દઈએ, પણ એ બીજા માથે પહેલે થતા એ કોઈ પહેરવાનો એવો માથે પહેરાતા, એ પછી કૂતરામાં ને એમાં પહેરવાના હાવ કાઢ નાખ્યા તોય હવે નાઈ નાખવી હેઠા જઈને. ફાઇનલી મિત્રો, જો આપણે મસ્ત મજાના નાધન તૈયાર થઈ ગયા છે. જો આપણે હવે ગામમાં થોડી ભૂખ લાગી, થોડોક નાસ્તો નથી, મેં નાસ્તો જ લેવો, મેગી લેતા આવ્યો. આપણે મેગી બનાવવા મળ્યા છીએ. જો આપણે મેગી હવે એટલે આમનું આપણે હાજી બનાવી નાખ્યું, પાણીમાં મરચાં થોડાક નાખ્યા, ખાલી એક એક જ નાખ્યું છે, જેટલું બફાઈ જશે. હવે થોડુંક એટલું પાકે એટલે મસાલો નાખીને પછી પાણી બળે એટલે ડાયરેક્ટ લઈ લેવાનું, એટલે આમ જ મજા આવે. ટમેટા ડુંગળી એવું નાખ્યું મજા નહીં થાય એટલે હા હાદી બનાવીને ખાઈ જેવી મજા આવે. હું હમણાં આપણે ગોપાલને હાથ કરીશું, બની જાય પછી ધાવામાં જઈને ત્યારે. ચાલો આપણે મેગી બનાવી નાખ્યું, પછી હમણાં ધાવામાં જઈને ખાવી ત્યારે તમને બ્લોગમાં ગોપાલને હાથ દેખાડશું. ફાઇનલી મિત્રો, જો આપણે મેગી બની ગઈ ને જો આપણે ધાવામાંથી વ્યાવાસી મેગી લઈને તો આપણે થાળીમાં નાખી દીધી છે, થોડીક ઠેરી જાય.
ગોપાલને જો આપણે હાથ કર્યો તો એ તાર બાંધે કે આવું આવું નહીં આવું એમ કહેશે, તો આપણે મેગી હાટું સાઈડમાં જો રાખી દીધી છે, ઠરી ગયેલી થઈ જશે. એવું આવશે તો આપણે ખબર દઈશું, મેગીને વ્લોગમાં લઈશું. અને ધોયડો તો આવે છે, જો થોડો મિત્રો આવે છે, તાર બાંધતો ના ભૂંદણો આવી ગયો એટલે સક્રિય છે તો થોડા મસ્ત મજાનો દી થોડોક રહ્યો છે. બહુ હા ના નથી પાડે, બ્લોક ચાલુ કર્યો પછી એને ખબર પડે કે કામ થઈ ગયું, બંધાઈ જાય છે. આવે છે. મેં કીધું પાછો વળી જાય, સંપલા પહેરવા ગયો એટલે મેં કીધું આપણે મેગી ટેસ્ટ કરી એને સેમસી હેઠે હશે, હેઠે સેમસી લેતો આવશે. એક નંબર મેગી થાય છે, મીડિયમ છે બસ, તો તીખી નથી, કેમ કે એનો મસાલો એ નાખ્યો, મરચું તો આપણે નાખ્યું નતું. ફાઇનલી મિત્રો જો ગોપાલ આવી ગયો છે, સમશેર લેતો આવજે. ડિસ્કો કરતો કરતો આવે છે. ઝાઝા દિવસ પછી મેં મેગી બનાવી છે અને બ્લોગમાં ગોપાલ ઝાઝા દિવસ પછી આવે છે. આ આવી ગયો. મારે પાસે બ્લોગ બનાવવાનો ટાઈમ નતો, જેમ કે ગોપાલ કામે ગયો તો એને એક દોરો કરાવ્યો છે હાસો. જો એને દોરો હાસો પહેર્યો છે, દેખાડે જો તમે ખાલી એનો.
એલા ખોટો હે.
ઝાઝા દિવસ પછી વ્લોગમાં કાંઈક બે ત્રણ શબ્દ કે લે મારો આપણા સબસ્ક્રાઈબ ને કાંઈક કે લે. વીડિયો કેમ ન ઉતારતા ક્યાં ખરો?
નવરા નતા કપા વીણતા મહે બાકા જે કે બધાને શું કપા વીણવો
બે નવ બાકા જે કે બોલીને વાત જાવ, તમને ખબર હતી છે. આપણે ઝાઝા ટૂંક સમયમાં કપા વીણ નાખ્યું. સમસ્યા લેતા હોય નથી સમસી સમસી ની જોઈતવી વગર સમસે બોલાવવાની છે બાકા જીકી.
જમશે આપણે
ચાલો આપણે હવે મેગી ખાઈ લેવી પછી મળવી. જો આપણે મેગી ખાઈ લીધી ને મસ્ત મજાની, બહુ મજા મેગી ખાવીને આવી. જો આપણે હેઠે વસ્તુ મૂકી આવ્યા છે ને પાણી પીને આવ્યા છે ધામાં પાછા. ગોપાલ જો કાંઈક પાકું કરે છે, હું પાકું કરીશું?
એટલે જેની પાસે રૂ આવે ને તો હાવ નકામ હો. જાવ વસવું કામ દારૂ વાંદરું કૂતરું હારું કાવતરું અને અંધારું
છેલ્લું છેલ્લા બૈરું
બૈરું. આ વિડીયો તો કોમેડી.
એવું નથી, કોમેડી વિડીયો શૂટ કરવો તો એટલે મેં કે આડાવડું લાઈન ભૂલી ન જાય એટલે ડાયરેક્ટ એમાં લખી નાખ્યું છે ને ગોપાલ આમ શૂટ કરશે આમ અને ઉપર થોડું પાનું રાખીને આપણે કોમેડી વિડીયો ઉતારી લઈશું, એવું બધું કાંઈક થાય. એટલે ગોપાલ મારે એ બધું સીન લેવાનું છે, એ બ્લોગમાં વિડીયોમાં તો આવી જ જાય છે. કાલ કાલથી વિડીયો આવશે, આજ તો નહીં આવે. હું કાલથી એક વિડીયો ઉતારેલો પડ્યો છે એક બે તો, પણ હું કાલથી મૂકશું એટલે ડૂકો ન પડે, એવું બધું છે. ગોપાલ
વાહ,
ચાલો અમે હવે કાંઈ કાંઈ કોમેડી વિડીયો બનાવી નાખ્યું, કેમ કે થોડોક દી રહ્યો છે એટલે કાંઈ કાંઈ બને પછી અંધારાનું સારું રિઝલ્ટ આવે ને. કા ગોપાલ
આ શિયાળા દિવસે ને ટૂંકો હોય ને એટલે
ટૂંકો હોય એટલે આવડો કોઈ તો
લા એમ નહીં.
એવું બધું છે. ચાલો એમ કોમેડી વિડીયો ખાઈ બનાવી નાખ્યું, પછી નિરાતે મળવી. જો આપણે કોમેડી વિડીયો બનાવવાનું ચાલુ કર્યું હતું ને કાંઈ ગોપાલને જવાનું થયું એટલે ગોપાલ વેચો. જો આપણે અહીંયા બેઠા હતા બેલામાં, મેં કીધું આમથી સીન લઈ લઈ, થોડુંક બેકગ્રાઉન્ડ થોડુંક સારું છે, શીકુડી છે, એટલે મેં કેમ એ રીતે ઉતાર્યું ને કાં ગોપાલને એનો આપણે હાથ કર્યો. બકાલું મીકવા જાવ ને તુર ઉતારી હતી, તુર મીકવા જવાનું નતું, બીજી વાડી બાબરા લઈ જાય છે એટલે જોઈ ગયું મીકવા. હવે ક્યારે હટ આવે તો અમારે જો આવું થાય, એમાં ખેતી કામમાં આવું થાય, એકાદ ટાઈમ હોય તો એકાદ ટાઈમ ન, એટલે સમજુ બંધ હતું, નકર તો ચાલુ જ રહે. હવે કેમ થાય છે વિડીયોમાં તો એવું છે બધું. હાલો ને અમને એવું લાગે તો ગોપાલ આવે છે તો બનાવી નાખ્યું, નકર પછી કાલનું રાખશું આપણે બીજું. હું ફાઇનલી મિત્રો જો આપણા ધાવામાંથી હેઠા ઉતરી ગયા છે ને ગોપાલ તો જો કાંઈ આવ્યો નહીં. પછી આપણે હેઠા વી આવવાના, તો આપણે જામફળ કોઈ વી આવ્યા છે. વી જામફળ એકાદ દિવસ ખાવી દઈએ બીજો છે. જામફળ પાકલ તો ઘણા છે, જો અહીંયા જ પાકલ છે. જો મિત્રો આ મસ્ત મજાનું છે. જો ખાલી તોડ્યું કા ડેટી હતી ખાલી જો લાલ. હવે આઈને આપણે ટેસ્ટ કરી જેવી. ધરાવના મિત્રો જામફળ પાકલ છે, કોઈ ખાતું નથી. જો અહીંયા હા પાકા હાવ પાકલ છે, તમને નખ નો બહુ ખૂતાડે ને બગડી જાય. તો બધા પાકલ જ છે. આડાવાળા ગોપાલ ને આવત ખાઈ જાય, બધા પાકલ જ છે. એટલે આજ તો આપણે આટો નથી માર્યો. જો આ માથે બધા પાકી ગયા છે. હવે આપણે અત્યારે નહીં ઉતારવા, કાલે આપણે ઉતારીને આડાવાળાથી લેતા જઈશું અને દઈ દઈશું. પાયપ તો પછી કોઈ ઉતાર્યા થશે, પણ તોય ઘણા જામફળ છે. બહુ જામફળ ખાધા હો. જામફળ નાની એવી છે તોય પણ જામફળ બહુ આપણને બરોબર વચમાં બધું જોઈએ. પતરા નાખ્યા હતા ત્યારે મિત્રો પતરા હતા ને, પછી આપણે ઢોરનો ફરજો કર્યો એટલે પડા મીતીને લઈને બે અઢી વર્ષ થાય છે કે આવડે થઈ ગઈ છે. અને ખોવડા મોર જામફળ હતી એક ઓલે ટાંકાની વચમાં હતી ના તો આપણે કાઢ નાખી, વ્લોગમાં નહીં કોઈ દેખાડ્યું હોય, કાઢ નાખી એટલે શીકુને આપણે બે શીકુને જામફળ છે ને પોપૈયા છે. હાલો તમને પોપૈયા એટલે ખાતા નથી, વાયવા છે તો આડાવડ બીજા ખાય, આપણે ન ખાવી. જો બે તમને હોય તો આપણે જો એ પોપૈયા મોટા આવડા મોટા થઈ જાય, આપણે વ્લોગમાં પછી લીધા નહીં હોય. પોપૈયા જો આવી આવડા થઈ ગયા છે, આમાંય જો આવડા છે, એવું બધું છે. લહણ ને મેથી મોટ જબરો ગયું તો પછી દેખાડીશ. જામફળ પર થોડુંક ખાઈ લેવી. ખાલી ગળ્યું છે ને એની વાત જવા દો. જુઓ વેસાતા લઈ આવવાનો મિત્રો મળે, કેમ કે એ કીધું ના વેલા હોય, આપણે ઘરના ઘરની વસ્તુ ખાવી એટલે મજા આવે. હું જ્યારે આપણને તો ઓછા ખાવી. એક દિવસ ઓલું મોટું જામફળ ખાધું હતું ને તે દી બપોર પછી પેટમાં દુખવા મળ્યું હતું. પછી ગામમાં સોડા પીવા ગયો તો હાજી સોડા પીધી, પછી થોડુંક મટી ગયું. એટલે આપણને બહુ હદય નહીં, બહુ જાજુ ખાવી નહીં, એકાદી ખાવી ક્યારેક. અત્યારે અડધું ખાઈને અડધું ખાઈને હવે થોડુંક વધે ને એવું લાગે તો નાખી દેવાનું, બાકી આખું ન ખાવાનું હોય.
પછી નડે જાય એવું બધું છે. દૂધી વેલો જો બધું દેખાડે જ દેવું વ્લોગમાં. બે વેલા હે. અહીં તો દૂધી કણકું પડ્યું હે, ઉપર ચડાવી દીધો હે, એવું બધું છે. જામફળ તો હાથમાં રાખ્યું છે. હવે હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવી છીએ. ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળશે બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.